દારૂ ઉપર પ્રતિબંધ છે તો દારૂ જોઈએ એટલો મળે છે હોમ ઘરે બેઠા મળે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડા અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતા ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજીસ્ટ્રેટ તરીકે કે પુરવઠા અધિકારી તરીકે કઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું કે ખાતર લેવા જઈએ તો ને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર આંકતા હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય લુગડા કામ કેમ કે રફ દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી દારૂ લેવા માટે જરૂર નથી આઈડી પ્રૂફ ની એટલે દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવો તો આધાર કાર્ડ દેવાનું